જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ભાવેશ પરમાર. આજે તમારા માટે એક સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુનું પ્રવચન. મિત્રો, આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુનું પ્રવચન સાંભળવાનું છે અને તેમાંથી આપણે થોડું ઘણું જીવનમાં ઉતારશું તો આપણા જીવનને સારું એવું માર્ગદર્શન મળે છે મિત્રો. જેથી હિસાબે હું આ વીડિયો બનાવું છું દાનભા બાપુના પ્રવચનનો. એના હિસાબે આપણને પ્રવચન સાંભળીને આપણને આપણા જીવનમાં આગળ વધવાની ખબર પડે મિત્રો, શું કરવું, શું ન કરવું. તો સરસ મજાનું પ્રવચન દાનભા બાપુ આપે છે. તો ચાલો આપણે બધા સાથે મળીને દાનભા બાપુનું પ્રવચન સાંભળીએ મિત્રો. અને હા મિત્રો, ખાસ તમને એ કહેવાનું કે તમે કયા ગામથી વીડિયો જોવો છો તે કોમેન્ટ બોક્સમાં લખજો મિત્રો, જેથી કરીને મને ખબર પડે કે વીડિયો કઈ કઈ જગ્યાએ જોવાય છે અને તમને કેવા વીડિયો ગમે છે તે પણ કોમેન્ટમાં લખશો, જેથી કરીને હું એવા વીડિયો બનાવી શકું મિત્રો. અને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને ખાસ તમે કયા ગામથી જોવો છો તે લખજો. અને ઘણા સારા મિત્રો એવા છે જે વીડિયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી મિત્રો. તો પ્લીઝ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને મને મોટિવેશન મળે વીડિયો આગળ આવા નવા બનાવવા માટે. અને તમે લાઈક ને શેર કરી દેજો મિત્રો. સારું મિત્રો, તો ચાલો હું તમારો જાજો ટાઈમ લેતો નથી. આપણે બધા સાથે મળીને સુરાપુરા ધામ ભોળાદ દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય.
ઉતારેલી હોય ને, મારો ઠાકર એવું કે હવાર વહેલા પાંચ ના પરોઢીએ તો બહાર કાઢી નાખવું. પણ જો આપણે સુધરવું હોય તો હા એમ. કારણ કે આપણે એને બનાવવા ના નીકળતા જેને દુનિયા બનાવી છે. એને બધી ખબર છે કે તમે અંદરથી કેવા છો, કેટલા ગામના ગાળિયા કર્યા છે, કેટલાના બૂટ નાખ્યા છે, કેટલા રોજ ઘરે ધક્કે ખવડાવો છો, પૈસા ના આપવાના થાય એ કરી લેજો. આ એ બધું નડે. હરામનું ખાવાનું બંધ કરો, પરમાત્મા રાજી છે. અને બાકી સાચી વૃત્તિ લઈ આજ એક કરોડ ગુના હોય, આ આ ભૂમિકા એટલી પવિત્ર છે કે જગ્યામાં તમારા પાપનું બચકું મૂકી દો. અને જો મેં સાચું એનું સ્મરણ કર્યું હોય છે, રાત દાડો એનું ભજન કર્યું હોય છે, તો આજ લગી તમને કોઈ કહેવા વાળો મળે કે ના મળે, મને કોઈ સુખના વાર્તા નથી, કોઈ દુઃખનો મને ગમ નથી. પણ હું પરમાત્માને એક જ કહું છું, તું જે મને મળ્યો ને એ મારો ગર્વ છે, અને એમાં મારી પોતાની જાત ઘસી નાખી છે. જો કદાચ તમારા કિસ્મતમાં ના હોય અને મારી જોડીમાં તપ ભેગું થયું હોય, મારા ઠાકરને કહું છું તમારા ભાગમાં ના હોય તમને આપી દેજો, પણ એને લઈ જવાને લાયક હોય તો. સમજાય હે ને? કારણ કે સાધુ આપણે ગુરુ મહારાજ પાસે જતા હોય ને, જોજો બધાના ગુરુ હોય, કોઈક મંદિરે બંધાયેલા હોય, પણ આપણને એ એટલો જ ઉપદેશ આપે કે ભાઈ ધીરજ રાખો, ભગવાન બધું સારું કરશે. ક્યાં છે? અને કાં તો છેલ્લે કોઈ માતાજીનો કે ઈષ્ટદેવનો મંત્ર આપે કે રોજ તું આટલું કરજે, તારી વેળા વળશે. ક્યાં ને?
ચમ એ આપણો ગુરુ ખોટો હે? પણ એ એવું કે કે આપણે સંસારમાં આયા ને આપણે બધા ઋણાના બંધન ભોગવીએ છીએ ભાઈ, એમાં ક્યાંય ડિસ્કાઉન્ટ ના હોય ને આપણે રોજ હડિયું કાઢીને નીકળી જઈએ, આ જાય દોરાવાન કા દોરાવાન. કોઈ કર્મમાં ભાગ ન કરાવતું એટલું લખી લેજો. કર્મમાં ભાગ કરવો હોય ને તો સારા કર્મ કરવા પડે તો પરમાત્મા ભાગ કરે, નકર નહીં. આજ બે મોટી મોટી વાતો કરીને કાલ જૈન ગામમાં કોકના ગાળિયા જ કરવા એ ગલ્લે બેઠા બેઠા પા વાતો કરે, હા મારા ભાઈ હું તારી જ રાહ જોતો હતો, મફતનો મસાલો ખાવો હતો એટલે નકર તું તારા બાપાની રાહ જોવે એવો નથી. એટલે જે કઈ બધાને મન મળવાનું હોય, બધાને એવું હોય બાપુને જોઈ લો, પણ એટલે જ કોઈ હું ફેસિલિટી ભોગવતો ના, તમારી સામે જ રખડું છું, જેવો એવો આજ છું કે બધા ક્યાંક ને ક્યાંક થી મન જોઈ શકો, કોઈનો ધક્કો ના પડે. તો આ જે કહું છું ને એ ગુરુ મંત્ર છે, અને આટલું જીવતરમાં ઉતારી લેશો ને તો એકવીમો દાડો થાય મારો ઠાકર રાતના બારના ટપરે હાકળ ના ખખડાવવા તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. કારણ કે હું મારા માટે માંગતો હોય ભગવાન ના આપે. હું માણસ છું, દિવસ દરમિયાન બાર બાર કલાક નોકરી કરું છું, રાતે જાગીને આવીને તમારી સેવામાં લાગુ. કદાચ તમારી ભાગમાં ના હોય ને તો મારા ભગવાન આમ હું બાજીને કહું કે હું તો હું તો સ્વાર્થી નથી ને, હું તારું ભજન કરું છું, કદાચ મારું સો ગ્રામ ભેગું થયું ને એ આમાં પાંચ જણને વેચી નાખે. છતાંય આપણે પાછી પારકી પંચાયત કરી. બાપુ ઉપર શું કરે છે? હમણાં મેં કીધું એમ એ તો નહીં કરતો હોય. અમને અમારી જવાબદારીનું ભાન છે. અમે નમે છીએ બધાય, રાંધવા વાળા એમ છીએ. તમે આ બધો ગંધવેડો કરશો ને, અમુક તો ગોદડા અમને કાલ ત્યાં આગળ ગટર આગળથી મળશે. આટલા બધા ભક્તિ ભાવ ભાવ ભક્તિ વાળા આવે છે અહીંયા આગળ, બધાને લાગુ પડે, બહેનો ને તે આ નાના નાના બાળકોના ડાયપરો આ બધી તમે સંડાસમાં નાખી જતા રહો. આ વ્યાજબી વસ્તુ છે? આ અમે બધા જાતે સાફ કરવી. એક દાડો કરજો, અહીંયા જજો, આટલી બધી ખુલ્લી જગ્યા છે, નાખી દો ને અહીંયા. કમસે કમ મદદરૂપ ના થાવ તો કંદડવા હું કામ આવો છો? કે ખોટું બોલું છું? અને પચાસ ટકા આપણને હું નડે એ ખબર છે? પચાસ ટકા નડતર બોલો, આ બેઠા બેઠા ઓછું કરી દો, મંજૂર છે? એ રસ્તે હાલવાની ખાધું નથી એલ્યા તો હા કે ના તો બોલો.
પચાસ ટકા નડતર અહીં જતું રહે. કાઢવું છે બોલો વગર જોવરાય.
તો મિત્રો, આજના વિડીયોમાં ખાલી આટલું જ હતું. આશા છે તમે દાનભા બાપુનું પ્રવચન સાંભળ્યું હશે અને એ કહ્યા પ્રમાણે તમારા જીવનમાં થોડું ઘણું તમે ઉમેરો કરશો, એવી રીતે જીવન જીવવાનું ટ્રાય કરશો. મિત્રો, બહુ સારું એવું દાનભા બાપુ પ્રવચન આપે છે. સારું મિત્રો, તો હવે હું તમારાથી રજા લઉં છું. વિડીયોમાં આજે આટલું જ હતું. મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને વિડીયો કેવો લાગે છે એ પણ સાથે જરૂર ને જરૂર ચોક્કસ લખજો મિત્રો. સારું મિત્રો, બોલો સુરાપુરા દાદાની જય.